જય દ્વારકાધીશ, જય ગૌ માતા. અત્યારે આપણે વિડીયોની શરૂઆત કરી રહ્યા છીએ જુનાગઢ કૃષિ મહાવિદ્યાલય, કૃષિ પશુ ચિકિત્સા મહાવિદ્યાલય જુનાગઢ. ત્યાં આપણે જમનાને લઈને આવ્યા છીએ અને આ જોઈ શકાય છે આપણી જમના છે અને વાછડો આપણો જ મોહન. જમનાની અત્યારે સ્થિતિ સારી છે. આજે છે મંગળવાર, અમે શનિવારે લઈને આવ્યા હતા. શનિવારે આવતા વેત જ ડાયરેક્ટ આ શ્વાસને બધા ટૂંકમાં એમના ફોટા પાડ્યા, શ્વાસને ટૂંકમાં લોહીનો રિપોર્ટ કર્યો, શ્વાસમાં રાહત થઈ ગઈ ટ્રીટમેન્ટ કર્યા ભેગી. પછી રવિવારે અને સોમવારે જમનાને રવિવારે બપોર પછીથી કરી અને સોમવારે આખો દિવસ જમનાને ઠીકઠાક હતું. પછી મંગળવારે પાછો બીજો રિપોર્ટ કરી, બે ફોટા પગના પાડ્યા, પાછો વળી એક્સરે ગળાનો લીધો અને એ બધી ટ્રીટમેન્ટ કર્યા પછી અને એમને એ જોઈ અને ટ્રીટમેન્ટ કરી, પાછું ત્યારથી બહુ સારું છે જમનાને. અને જમના આપણી અહીં દાખલ છે એના સમાચાર સાંભળી અને જમનાના મૂળ માલિક, જમના આપણે નાનીકડી વાછડી હતી ને 2 વર્ષની ત્યારે લાવ્યા હતા, એ એના મૂળ માલિક સત્રપાલસિંહ અને એમના પપ્પા અત્યારે જમનાને મળવા આવી રહ્યા છે. તો આજે જો ટાઈમ હશે તો જમનાની સાથે એમના વિડીયો બનાવીને આમાં આગળ મૂકશું, નહીંતર એના ગમે એ રૂમમાં કે કોઈ લાઇટ હશે ત્યાં વિડીયો મૂકશું. સાંજના સમયે આવે છે એવા મને ફોન આવ્યો હતો અને ખૂબ સારું કહેવાય કે આવા એમના જે મૂળ માલિક આ જમનાને એવા સમાચાર દવાખાનાના સાંભળી અને આજે અમરેલીથી ઠેઠ અહીંયા મુલાકાત માટે આવે છે, તો આપણી માટે બહુ સારી બાબત કહેવાય.
वो हमारी जमुना को लेने गए थे और वो हमारी फैमिली मेंबर आई है नई, तो मैं आपको बताने वाली हूँ। देखो देखो कैसी है ये, आप हमें कमेंट में ज़रूर बताएगा कैसी है। अब से है और एक हमारे फैमिली में एक ज़्यादा हो गया है जमुना। तो।
જય દ્વારકાધીશ, જય ગૌ માતા. જો આજે આપણી જમનાને બીમારીના સમાચાર સાંભળી અને જમનાના મૂળ માલિક સત્રપાલસિંહ અને એમના પપ્પા લવકુભાઈ ખરેખર અહીંયા veterinary મતલબ કે દવાખાને, આપણે પશુ દવાખાને જુનાગઢ અત્યારે દાખલ છીએ. એટલે સાંજના જુનાગઢ અમરેલીથી છેક જુનાગઢ એમના વાવડ પૂછવા માટે આવ્યા છે. એટલે ખરેખર આપણી જે જમના છે એની માટે બહુ બધા માણસોએ માનતાઓ કરી છે, બહુ બધા માણસોના એટલા બધા ફોન આવે છે. આ જે લાગણી છે એ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણી ગાયો અને બધા જે આપણે માણસો જોયા છે તો એને કારણે તો બહુ આપણને એનો સપોર્ટ મળે છે અને આપણને એક ઉત્સાહ મળે, આપણને એમ થાય કે જે આપણે કામ કરીએ છીએ ગાયો માટે એ ખરેખર રાઈટ છે. ઘણી વખત આવી બધી તકલીફો થાય ત્યારે આપણે હિંમત હારીએ, પણ આપણને હિંમત ન હારવા દે અને આપણને ઉર્જા આપે અને આપણને ટૂંકમાં સપોર્ટ મળે, એને કારણે આપણને એમાંથી બહુ બધી પ્રેરણા મળે અને આપણે આમાં મંડ્યા રહીએ. એમાં આ સત્રપાલસિંહજી, તમે અત્યારે થોડુંક જુનાગઢમાં કંઈ પણ જેનું મોટું કામ હશે અને બાકી મૂળ ખાસ તો ગાય માટે થઈને તમે અહીં આવ્યા, તો એ બાબતમાં તમારું શું કે મંતવ્ય છે અને જમનાને કેવું છે, શું લાગે ને તમને કેવી લાગણી છે?
આપણને મને લાગે છે ગાયને રિકવર થઈ જશે. આ જોતા આમ લાગ્યું કે ગાયને થોડુંક રિકવર ઘણો આવ્યા પછી કાંઈ ફાયદો છે.
હા, તમે ત્યાં તો બાકી તમે વિડીયોના માધ્યમથી જોઈ હશે ને એમ કે?
ના ના, વિડીયોમાં મેં જે સ્ટાર્ટિંગમાં જે હતું એની કરતાં અત્યારે મને ઘણી રિકવરી દેખાય છે.
અને અમે તમારી પાસેથી જમના લાવ્યા અહીંયા તો કેટલો ટાઈમ થઈ ગયો?
3-4 વર્ષ જેવું તો થઈ ગયું, આ થઈ ગયું છે.
હા, 3 વર્ષ જેવું થવા આવ્યા.
3 વર્ષ જેવું થઈ ગયું છે.
તેમ છતાં તમે અત્યારે આપણે વારંવાર વાતો થતી હોય અને આપણું વોટ્સએપ ચેટ જોઈએ તો એમાં ગાયોના ને એ બધા ફોટા જોવા મળે. હું તમારા વોટ્સએપ ચેટમાંથી ઘણા બધા જમનાની જૂની યાદો હું બધાને બતાવતો હોઉં. અને તમારા બાપુજીને આપણે કહીએ કે લવકુભાઈ, તમે ખરેખર જે અમે જમના અમને આપી આવી સરસ ગાય, તમે મને આશીર્વાદ, તમારા આશીર્વાદથી કે તમે ત્યાં માગણું આપે અને ખૂબ શું કહેવાય દિલથી ખુશીથી તમે અમને ગાય આપી અને હવે એ કન્ટિન્યુ ભગવાનને પ્રાર્થના કરીએ કે જમના પાસે હાજી થઈ જાય અને અમને પાછી માંગ આપે એમ. એના વિશે.
ના ના ના, થઈ જશે.
થઈ જાય સારું ગાને. અને અમને ખબર પડી કે આ ગાય દવાખાને છે, એટલે ત્યાં ઠેઠ અમે ઠેઠ અમરેલી પાસેથી આવ્યા અમે.
ના ના, ખૂબ.
કે ઠેઠ જુનાગઢ જઈએ, મેં કે આપણી ગાય દીધેલી છે એ ભાઈને અને અમને એવો ગાય ઉપર પ્રેમ, અમારી પાસે ગાયો ઘણી છે સારી, પણ આ ગા હાટુથી અમે તમારી મુલાકાત લીધી.
હમ
અહીં રાત રોકાવાના છે, આખી રાત રોકાઈશું. જમનાના બધો એને જોયું અમે, એની તકલીફ જોઈ કઈ રીતની એને દુખાવામાંથી જોવાનું નહીં.
હમ
અમને એવડી તકલીફ પડી, ભલે તમને દઈ દીધી ગાય, પણ અમને એવડી તકલીફ, એનું દુઃખ પડ્યું. અમે અહીંયા આખી રાત અહીં રોકાવાના દવાખાને.
ના ના, ચોક્કસ. ગાયનો આપણે આંગણે કોઈ વાછરડાનો જન્મ થયો હોય, ભલે તમે સત્રપાલસિંહ તમારે એના તમે પહોંચી ના વળો એમ હતા અને તમે હું તમારી પાસેથી લઈ ગયો.
હા. હા, ના ના ના, આપણે તો શું છે, પ્રેમથી તો આપણે તમને ભલે શોખથી આપણે તમને પાળવા જ આપી હતી અને આપણી પાસે વસ્તુ સારી સારી બ્લડ લાઈન વાળી વસ્તુ હતી, એટલે મેં તમને કીધા એ પ્રમાણે જ જો કે એના મધર ફાધરના રેકોર્ડ આપણી પાસે હતા, દૂધ બૂધમાં તો કમ્પ્લીટ ક્લિયર જ નીકળી, તમને ખ્યાલ જ છે.
હમ હમ ના ના, ચોક્કસ. તમે વારંવાર કહેતા કે દૂધ નીકળશે, દૂધ નીકળશે, ને એ પ્રમાણે નીકળ્યું ખરું.
હા. હા. હા, ના ના.
ના, એ ચોક્કસ. એટલે આ એક સારા ગૌપાલકની નિશાની છે.
હા.
તમારી વાતો સાંભળી અને હું ડાયરેક્ટ બોલેરો લઈને 7,000 રૂપિયા ભાડું લઈને ડાયરેક્ટ આવ્યો તો એના ઉપર ખરા ઉતર્યા.
હા.
અને મેં તમને જે વિશ્વાસ આપ્યો હતો કે નહીં, ચોક્કસ હું જમનાને દુઃખી નહીં કરીશ, તમે આજે છે એના કરતાં હું તમને વિડીયો ફોટા બતાવીશ, એમાં તમે જોઈ લેજો અને રૂબરૂ તમે જોઈ જાજો એમાં ગાયમાં કેવો, તો એમાં એના વિશે તમારું શું કહેવાનું?
હા. ના ના ના. ના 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 ના, ગાયને તમે દિલથી હાંસવી અને બધી રીતના એમાં તમે ગાયમાં શું છે, દૂધ બૂધે તમને ધાર્યા બારું દૂધ આવ્યું ગાયને, અને તમે એનું પાલન પોષણ બહુ સારી રીતે કર્યું, ઉછેર બહુ સારો કર્યો.
હમ આ જમનાના જ્યારે એ હતી અને પાછી અમારે ઘરે આવી હતી, એનાથી પછીના જે એના રૂપ નીકળ્યું હતું એ,
હા. હા, ના ના, એના હાઇટ બોડીમાં બહુ ફેરફાર આવ્યો હતો. અહીંયા મારી પાસે હતી, પછી ત્યાં ગઈ, પણ મને એમ નહોતું કે હાઇટ બોડી આમ પૂરતી આવશે એવો મને વિશ્વાસ નહોતો, પણ એ ધાર્યા બારી હાઇટ બોડી આવી.
હા, જે તે સમય લઈ ગયા હતા ને ત્યારે મને પણ એટલો વિશ્વાસ નહોતો, પણ જીનેટિકલી મજબૂત હોય ને એટલે આ બધી વસ્તુ થઈ શકે.
હા. હા.
બાકી તમે એને દૂધમાં બોરી દો તોય ના થાય, કે ખોટી વાત છે?
નહીં નહીં, ના ના, સાચી વાત છે. મેં તમને કીધું હતું એ ગા હોનું એટલે હોનું જ નીકળે, એમાં કાંઈ ન ઘટે.
ના ના, ચોક્કસ. એટલે જે સારા ગૌપાલકની આ નિશાની હોય, અમે તમારી ઉપર વાત કરી અને વિશ્વાસ કરીને આજે વસ્તુ લઈ ગયા હતા ને એ પ્રમાણે અમને મળ્યું. જો હવે ઈશ્વરની કૃપા હશે ને તો આપણે આગળ આના વિશે આ ગાય ખરેખર એટલી સત્રપાલસિંહ હું છે ને લાખો રૂપિયામાં ન આપું.
હા, ના ના. નહીં નહીં નહીં, એ વસ્તુ પૈસાથી જ ન મળે આ વસ્તુ.
એનું જે ફિટનેસ હતું ને કે કાંઈ ના ઘટે.
હા.
આનું જે આવનું ફિટનેસ એવું તો તમે ગમે એટલા પૈસા દો તોય ના આવે.
નહીં નહીં નહીં, એ તો
કેમ કે એને તમે થોડીક પણ વધારે ચાકરી કરો ને એટલે રૂંઢે દૂધ નીકળવા માંડે, આટલું એનું આવ ફિટ હતું.
ના ના, એનો આવો અડર ફિટનેસ એને એનું હોશ પણ કોઈ દી એને શેળાયું વાળો ન વાળો, દૂધ બૂધમાં બધી રીતના બહુ બહુ સારી ગા થઈ. મેં તમને
હા, હાવ ખુલ્લી પણ અમે દોતા એને.
નહીં નહીં, હાવ ખુલ્લી ગમે નાનો છોકરો.
એ વિડીયો તમે કદાચ સોશિયલ મીડિયાના માધ્યમથી જોયો હોય તો કદાચ જોવામાં.
હા, એ તો મેં તમને કદાચ નાનું છોકરું દોઈ લે તો કોઈ દી પગ ઊંચો ન કરે.
હાવ ખુલ્લી એમને વાછરડું ને બાજુમાં બાંધી દીધું હોય અને ગાયને બાંધવાને જ નહીં, એમનેમ અમે ખુલ્લી દોયેલી છે.
હા. ના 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 ના, ખુદ હા.
બધા મને એવું કહેતા ગાયો લતો મારે, એને ઉદાહરણ બેસાડવા માટે થઈને અમે ખુલ્લી દોતા હો લકુભાઈ, તમને કદાચ ખ્યાલ નહીં હોય.
લતો મારે. કોઈ દી હા, એ એને કોઈ દી
મેં જોયો વિડીયો, જોયેલો.
જોયો ને?
એને પાટો મારવો ખબર જ નથી પડતી એને.
ના ના, ચોક્કસ સારું, ખૂબ બહુ ખૂબ સારું. તમે ખરેખર અમારી મુલાકાત લીધી અને અહીંયા આવ્યા એટલે અમને અતિ આનંદ થયો. અને આ જે વસ્તુ છે ને એ અમને ગૌપાલન કરવા માટે આગળ છે ને પ્રેરિત કરશે ને આ અમને સપોર્ટ દેશે. આવી નાની નાની બાબતો જ્યારે આવું ક્યારેક થતું હોય ને આવી સારી સારી ગાયો ઉપર, એક મારે આની પહેલાં એક ખૂબ સારી ગાય કે જે લાખો રૂપિયા મને હાવ ભાવથી આવી હતી, પણ લાખો રૂપિયા ચૂકવવા છતાં હું એને ના આપું ને એવી ગાય મને ભગવાન, મારે દેહાંત થઈ ગયું, ભગવાને નહીં મંજૂર હોય એટલે લઈ લીધી.
ના ના બા,
અને પાછી આ ગાયમાંથી ત્યારે આપણે થોડાક મેન્ટલી રીતે હારી જઈએ, પણ જે માણસોનો બધેનો પ્રેમ છે ને એ જ મને આ ક્ષેત્રને ટૂંકમાં છૂટા નથી પડવા દે એમ.
ના ના ના, એ વાત તમારે શું છે, પ્રેમ ભાવ છે.
ઘણા બધા માણસોએ ત્યાં માનતાઓ કરેલી છે અમારી ગાય માટેની. એટલા બધા સોશિયલ મીડિયામાં મેસેજ હોય છે ને કે ગાયને કેમ છે, ગાયને કેમ છે ભાઈ, ગાયને કેમ છે બેન, ત્યારે એવું થઈ જાય કે નહીં, આ લોકો આપણે કરીએ છીએ તો ઠીક છે, આપણું તો આ પોતાનું જીવ છે, બાકી જે બીજા માણસો છે જે આપણા વિડીયા જોવે છે ને એ પણ એટલા માણસો જો ચાહતા હોય તો આપણે આમાં ખરેખર કંઈક આ જે કરીએ છીએ ને એ દિશા સાચી છે એમ. પછી જે ભગવાનને મંજૂર હશે તે થશે. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.